મિત્રો, હાથેથી થેપવાની ઝંઝટ વગર એકદમ સરળ રીતથી રોટલીની જેમ વણી શકાય એવા જુવારના રોટલા કે રોટલી બનાવીશું. આ રીતથી તમે પહેલીવાર જુવારની રોટલી બનાવશો ને તો પણ એકદમ પરફેક્ટ ફૂલીને દડા જેવી રોટલી બનશે અને તમે એને શાક, કઠોળ કે અથાણા સાથે ખાઈ શકશો.
હેલો મિત્રો, હું છું કલ્પના. મારી ચેનલ કલ્પનાસ કિચનમાંથી આપનું હાર્દિક સ્વાગત કરું છું. તો ચાલો આજની મજેદાર રેસીપી બનાવવાનું શરૂઆત કરી લઈએ.
નવી રેસીપી જોવા માટે કલ્પનાસ કિચનને સબસ્ક્રાઇબ કરો, સાથે બેલ આઇકોનને જરૂરથી દબાવી દો, જેથી નવા રેસીપી વિડીયો સૌથી પહેલાં જોવા મળે. મિત્રો, આજે આપણે ખૂબ જ સરળ રીતે જુવારની રોટલી કે રોટલા બનાવીશું. એકદમ પાતળી પાતળી બનશે. ઘણા બધાની ફરિયાદ હોય છે કે અમારાથી જુવારની રોટલી કે રોટલા નથી બનતા, અને ઘણા બધા આપણા ઇન્ડિયાની બહાર રહેતા હોય છે એ લોકોને જુવારનો લોટ નથી સારો મળતો. હું પણ આફ્રિકામાં રહું છું તો મને પણ જુવારનો લોટ સારો નથી મળતો. તો હું એને આ રીતે બાફીને બનાવું ને તો એકદમ પાતળી પાતળી જુવારની રોટલી બને છે અને એકદમ પોચી પણ બને છે. તો તમે આ રીતે બનાવશો ને તો પરફેક્ટ બનશે. તો એના માટે મેં એક પેન લઈ લીધું છે અને એમાં એક કપ પાણી નાખીશું. આજે આપણે એક કપ લોટથી રોટલા બનાવીશું. પહેલે મેં અડધો કપ નાખ્યો હતો અને આ અડધો કપ છે, એટલે ટોટલ આપણે એક કપ પાણી લેવાનું છે. સ્વાદ મુજબ મીઠું નાખીશું અને અડધી નાની ચમચી ઘી નાખીશું. ઘીની જગ્યા પર તમે તેલ પણ લઈ શકો છો. થોડુંક જ નાખવાનું છે, વધારે નથી નાખવાનું, એનાથી તમારો રોટલો સોફ્ટ થશે. હવે પાણીને આપણે ઉકળવા દઈએ. જુઓ, પાણી ઉકળવા લાગ્યું છે. પહેલે બધું સરસ મિક્સ કરી લઈએ આપણે. ઘી સરસ મિક્સ થવું જોઈએ. પાણી ઉકળવા લાગે એટલે ગેસની ફ્લેમ એકદમ સ્લો કરી દેવાની છે અને મેં અહીં એક કપ જુવારનો લોટ લીધો છે, એને આપણે આ રીતે નાખીને મિક્સ કરી લેવાનું છે. જુઓ, સહેજ પણ ગાંઠા તો રહેશે જ એમાં, કારણ કે લોટ છે અને આપણે પાણી ઓછું જ નાખવાનું છે, વધારે પાણી નથી નાખવાનું. અને એને બધું જ આપણે સરસ મિક્સ કરી લઈશું. જુઓ, આ રીતે બને ત્યાં સુધી નોનસ્ટિકની પેન લેશો તો એ ચોંટે નહીં વધારે લોટ તમારો. અને ગેસની ફ્લેમ આ સ્ટેજ પર એકદમ સ્લો કરી દેવાની છે. જુઓ, મેં સરસ મિક્સ કરી લીધું છે, તમે જોઈ શકો છો. અને લોટ થોડો કડક જ રાખવાનો છે. પછી જ્યારે આપણે એને મસળીશું ને ત્યારે થોડું થોડું પાણી લઈને મસળીશું. અને હવે એને ઢાંકીને આપણે એક મિનિટ માટે રહેવા દઈશું. ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખવાની છે. જુઓ, એક મિનિટ થઈ ગઈ છે અને લોટને આપણે સરસ ફરીથી ફેરવી લઈશું અને ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને કઢાઈમાં ઢાંકીને લોટને ઠંડો થવા દઈશું. ત્યારબાદ આપણે એને કઠોળમાં લઈશું. જુઓ, લોટ થોડો ઠંડો થઈ ગયો છે. હવે આપણે એને કથરોટમાં લઈ લઈશું. જુઓ, લોટ થોડો ઠંડો થાય એટલે થોડો થોડો ગરમ હોવો જોઈએ. તમે જુઓ, સહેજ તમારા હાથમાં દાઝવો જોઈએ એવો હોવો જોઈએ. એમાં થોડું થોડું પાણી નાખી ને આપણે મસળીને લોટને બાંધી લેવાનો છે. બહુ પાણી નથી નાખવાનું, જેટલું જરૂર પડે એટલું નાખતું જવાનું અને એને મસળતા જવાનું.
જુઓ, ફરી હું થોડું પાણી લઈશ અને એકદમ પેલો રોટલી જેવો લોટ થઈ જાય ને ત્યાં સુધીને આપણે એને મસળતું રહેવાનું છે અને પાણી નાખતું રહેવાનું છે. જુઓ, લોટ બંધાય પછી એને આપણે સરસ મસળી લેવાનો છે. આમ આપણી હથેળી જે હોય ને એનાથી મસળવાનો. આ રીતે જુઓ, તમે જેટલો મસળશો ને એટલો તમારો રોટલો સરસ થશે, ફાટે નહીં સહેજ પણ. જુઓ, લોટ બંધાઈ ગયો છે અને જુઓ એકદમ સોફ્ટ થયો છે. હવે એમાંથી આપણે જે સાઇઝની તમારે રોટલી બનાવવી હોય એ સાઇઝના બોલ બનાવી દઈશું. તમે જુઓ, સહેજ પણ ફાટતા નથી, ક્રેક ના આવી જોઈએ. એને સરસ મસળીને આપણે બોલ બનાવી લઈશું. ચલો હવે રોટલા વણી લઈએ. રોટલાને વણવા માટે મેં પાટલી લઈ લીધી છે અને એના પર આપણે સૂકો જુવારનો લોટ ભભરાવીશું. અહીંયા ઘઉંનો લોટનો આપણે ઉપયોગ નથી કરવાના, જુવાર જ કરવાના છે. આપણે જે બોલ બનાવ્યો છે એને પણ લઈ લઈશું અને એને સરસ પહેલે લોટમાં કોટ કરી લેવાનો. જુઓ, સરસ કોટ થઈ ગયો. પછી તમે એને હાથથી પણ વળી શકો છો થેપીને અથવા વેલણથી પણ. અને વેલણથી વણો ને ત્યારે હલકા હાથે વણવાનું. જુઓ, તમે જેમ રોટલી વણતા હોય એ રીતે જ વણવાનું, પણ થોડા હલકા હાથે વણવાનું. જુઓ, મેં મોટી રોટલી વણી લીધી છે અને જુઓ પાતળી પણ વણાઈ છે. હવે તમને એવું લાગે કે આ ક્રેક છે તો આપણે એને કોઈ પણ ડબ્બાથી કે કશાથી કટ કરીને ગોળ કરી લેવા. તમને જે સાઇઝની જોવે એ સાઇઝની તમે કટ કરી શકો છો. જુઓ આ રીતે, અને પછી આપણે સાઈડ લઈ લઈશું અને આ લોટનો પછી બીજો આપણે ફરીથી ઉપયોગ કરી લઈશું. તમે જોઈ શકો છો, જુઓ રોટલી એકદમ સરસ અને પાતળી બની છે. કોણ કહી શકશે કે આ જુવારના લોટમાંથી બનાવેલી રોટલી છે? હવે આપણે એને શેકી લઈશું. જુવારની રોટલીને શેકવા માટે મેં તવીને ગરમ કરી લીધું છે. હવે એમાં આપણે જે રોટલી બનાવી છે એ નાખીશું અને જે ઉપરનો ભાગ છે એને આપણે પાણીથી બ્રશ કરી લેવાનું છે. એનાથી શું થશે, ફાટશે નહીં અને રોટલી આપણી સરસ શેકાઈ જશે. તો એને સહેજ પાણીવાળો તમે કપડાથી, પાણીવાળા બ્રશથી અથવા હાથથી પણ તમે એને પાણી લગાવી શકો છો, પણ પાણી લગાવવું ખૂબ જ જરૂરી છે. હવે એને આપણે શેકાવા દઈશું. નીચેની સાઈડે પલટાવી લઈએ નીચેની સાઈડ અને હવે આ નીચેની સાઈડ પણ સરસ શેકાવા દઈશું. જુઓ, જોઈ લઈએ નીચેની સાઈડ. જુઓ, સરસ શેકાઈ ગઈ છે. હવે તમે એને ગેસ પર અથવા આમને આમ આ રીતે પણ ફૂલાવી શકો છો. ગેસ પર બી ફૂલાવી શકો છો ડાયરેક્ટ, અને આ રીતે કોઈ કપડાથી એને પ્રેસ કરીને તમે એને ફૂલાવી શકો છો.
જુઓ, આપણો રોટલો સરસ ફૂલી ગયો છે, તમે જોઈ શકો છો. જુઓ, રોટલો જ્યારે ફૂલે ને ત્યારે ટેસ્ટી લાગે, જો ફૂલે ના તો એ થોડો ચવડ થઈ જાય, એટલે કે ખાવામાં મજા ના આવે. આ રોટલી જેવો છે. જુઓ, એને સરસ આપણે નીચેથી પણ શેકાવા દઈશું. હું તમને પછી ગેસ પર પણ બીજો બતાવું છું શેકીને. જુઓ, રોટલો આપણો સરસ શેકાઈ ગયો છે. હવે એના પર આપણે ઘી લગાવી દઈશું. ઘી લગાવવું ખૂબ જ જરૂરી છે, તો એનાથી એકદમ સોફ્ટ થશે અને ખાવામાં પણ મજા આવશે. આ જ રીતે આપણે બીજો રોટલો પણ વણી લઈએ. જુઓ, એકદમ સોફ્ટ, હમણાં થોડો ઠંડો જ થશે એટલે એકદમ સોફ્ટ થઈ જશે. જુઓ, મેં બીજો રોટલો પણ વણી લીધો છે, એને પણ આપણે શેકી લઈશું. એ જ રીતે પાણી લગાવી દેવાનું છે ઉપર અને નીચેની તરફ સરસ શેકાવા દઈશું. જુઓ મિત્રો, આપણે એક સાઈડ થઈ ગઈ છે, એને પલટાવી લઈએ અને બીજી સાઈડને પણ થવા દઈએ. જુઓ મિત્રો, આપણી પાછળની સાઈડ પણ સરસ શેકાઈ ગઈ છે. હવે આપણે એને ડાયરેક્ટ ગેસ પર શેકીશું, ફૂલાવીશું એને. તમે જોઈ શકો છો, જુઓ સરસ ફૂલવા લાગી છે. જુઓ, ફૂલી છે ને એકદમ ફાઇન. એને પલટાવી લઈએ. જુઓ, આ જ રીતે બધા જ આપણે રોટલી વણી લઈએ, એના પર પણ ઘી લગાવી લઈશું. જુઓ મિત્રો, મેં બધા જ તમે જોઈ શકો છો જુવારની રોટલી બધી વણી લીધી છે અને જુઓ શેકી પણ લીધી છે અને તમે જોઈ શકો છો, જુઓ એકદમ સોફ્ટ. કોઈ પણ રોટલી તમે જોઈ લો, જુઓ એકદમ સોફ્ટ બની છે. જે લોકો એવું કહેતા હોય છે કે અમારાથી જુવારની રોટલી નથી બનતી, તો એ લોકો મારી આ રેસીપીથી બનાવશે તો એકદમ પરફેક્ટ બનશે. મેં સાથે ભરેલા રીંગણનું શાક સર્વ કર્યું છે. તમે એને અથાણા સાથે અથવા કોઈ પણ શાક સાથે, કઠોળ સાથે ખાઈ શકો છો, ખૂબ જ ટેસ્ટી લાગે છે. જો તમારે મસાલા જુવાર રોટલી બનાવવી હોય તો જ્યારે આપણે પાણી ઉકાળીએ એમાં જ તમારે મસાલા નાખી દેવાના, જે પણ તમારે નાખવું હોય એ નાખીને પછી લોટ બાંધી દેવાનો, તો મસાલા રોટલી પણ સરસ બને છે. તો મિત્રો, તમને મારી આ રેસીપી પસંદ પડી હોય તો ચોક્કસથી ટ્રાય કરજો. મારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો, લાઇક કરજો, કોમેન્ટ કરજો. ફરીથી મળીશું આવી નવી રેસીપી સાથે. તમારું ધ્યાન રાખજો. આવજો.